જમો તો જ જીવો એવું જરૂરી નથી. આપણે સંસારમાં ઘણી વખત સાંભળતા હોઈએ છીએ કે પેલાડા ભગવાનના ભગત છે, કેટલાય વર્ષોથી જેણે અનાજ જ નથી લીધું તોય જીવતા હોય છે. અને આપણે રોજના 5 ટાણા ઉપાડીએ તોય વયા જાય. આ સંસારમાં જે ભોજન કરે છે એ જાય છે, જે નથી જમતા એ જાય છે. તો પછી વધારે ભોજન કરીને આ શરીરને શું કાને પ્રમાદની ઓળ મેળવી દેવું? આ શરીરને ખાલી ટકાવી રાખવા માટે, કારણ કે ધર્મ માટે શરીર પેલું સાધન છે. તો ધ્રુવજી મહારાજ જ્યારે શ્વાસ બંધ કર્યા અને ભગવાન જ્યારે એમના પર રાજી થયા, ચતુર્ભુજ નારાયણ પોતે ધ્રુવજી પાસે મધુવનમાં આવ્યા છે. સશંખ ચક્રમ સકિરીટ કુંડલમ સપીત વસ્ત્રમ સરસીરુહે ક્ષણમ સહાર વક્ષ સ્થલ કૌસ્તુભશ્રિય નમામિ વિષ્ણુમ શિરસા ચતુર્ભુજમ. ભગવાન ચાર હાથમાં શંખ ચક્ર ગદા અને પદ્મને લઈને આવ્યા છે. ધ્રુવની આંખો બંધ હતી એટલે ભગવાને સૌ પ્રથમ એને હૃદયમાં દર્શન આપ્યા. પછી ભગવાન હૃદયમાંથી જ્યારે નીકળી ગયા એટલે ધ્રુવજી વ્યાકુળ બન્યા. ક્યાં ગયા ભગવાન, ક્યાં ગયા હશે? એટલે આંખો ખુલી ગઈ. જ્યારે આંખો ખુલી ગઈ તો જે દર્શન હૃદયમાં થયા હતા એ જ નારાયણ ચાર હાથવાળા શંખ ચક્ર ગદા પદ્મને લઈ અને સામે ઊભા છે. સામે ઉભેલા નારાયણને જોયા, આંખોમાંથી અશ્રુની ધારા વહી ગઈ. ધ્રુવને હોઠ ફડફડી રહ્યા છે, કંઈ બોલવું છે પણ કંઈ બોલાતું નથી. ભગવાન તો સમજી ગયા કે ધ્રુવ કંઈક બોલવા ચાહે છે. પોતાના હાથમાં રહેલો વિદ્યાનું પ્રતીક શંખ, અને એ શંખ જ્યારે ધ્રુવજીના ગાલમાં સ્પર્શ કરાયો, 5 વર્ષનો ધ્રુવ એક વેદનો જ્ઞાતા બ્રાહ્મણ જેમ ભગવાનને સ્તુતિ કરતો હોય એમ બે હાથ જોડી ગદગદિત સ્વરે આંખોમાંથી અશ્રુઓની ધારાઓ સાથે ભગવાનને નિહાળતો નિહાળતો ધ્રુવ ગાઈ રહ્યો છે. યોંતઃ પ્રવેશ્ય મમ વાચમિમાં પ્રસૂપ્તાં સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામ્ના અન્યાશ્ચ હસ્ત ચરણ શ્રવણ ત્વગાદિન.
પ્રાણાય નમો ભગવતે પુરુષાય તુભ્યં.
યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તા. હે ભગવાન, હું આપને શું પ્રાર્થના કરું, પણ એટલું ચોક્કસ કહું છું કે આ સંસારનો જેટલો પણ જીવ જે કંઈ ક્રિયા કરી શકે છે ને ભગવાન, એ તમારી કૃપાથી થઈ છે. કેમ? તો કહે છે કે હે નારાયણ, તમે બધા જ જીવના ભીતરમાં રહેનારા છો. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમામ પ્રસુપ્તા. તમે અમારી અંદર છો અને તમે અંદર છો એટલે તમે બોલી શકીએ છીએ, તમે અંદર છો એટલે સાંભળી શકીએ છીએ, તમે અંદર છો એટલે જોઈ શકીએ છીએ, સૂઈ શકીએ છીએ, ઉઠી શકીએ છીએ, ચાલી શકીએ છીએ, ભોજન કરી શકીએ છીએ. આ બધું તમે છો એટલે કરી શકીએ. જેવી તમારી શક્તિ અંદરથી ઓછી થાય એટલે બધું ધીમે ધીમે બંધ થઈ જાય. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમામ પ્રસુપ્તામ. ભગવાન તમે છો એટલા બધું છે. અમારી આ બધી જ ઇન્દ્રિયો તમારા લઈને લઈને જાગૃત છે, તમારાથી જાગૃત છે. ભગવાને કહ્યું, ધ્રુવ માગો શું આપું બેટા, તારે જે જોતું હોય તે માગી લે. ધ્રુવજી કહે છે, ભગવાન તમારા દર્શન થાય પછી કઈ માગવાની ઈચ્છા રહે તો તમારા દર્શનનું મહત્વ ઘટી જાય. ભગવાન મળે પછી અપેક્ષા રહે કઈ?
કશી જ અપેક્ષા નથી ભગવાન. ભગવાને સામેથી આપ્યું, ધ્રુવ તું ભલે માગતો નથી પણ હું તારા અંતરની વાતને જાણું છું, એટલા માટે સાંભળ. વેદાહમ તે વ્યવસિતમ હૃદિ રાજન્ય બાલક તત્પ્રયચ્છામિ ભદ્રમ તે દુરાપમી સુવ્રત. વેદાહમ તે વ્યવસિતમ હૃદિ રાજન્ય બાલક. હે બાળક, તારે તારા પિતાની ગોદમાં બેસવાના અવસર માટે થઈ અને તું જંગલમાં મને મેળવવા આવ્યો તો, પણ તારી ભક્તિથી રાજી થયો છું. હું તને વરદાન આપું છું કે તારા પિતાની ગોદમાં નહીં, પણ તારો પિતા જે રાજગાદી ઉપર બેઠો છે એ રાજગાદી ઉપરનો હું તને રાજા બનાવું છું. 1-2 વર્ષ માટે નહીં, 36,000 વર્ષ માટે તને રાજા બનાવું છું. ભગવાને સામેથી 36,000 વર્ષનું રાજ્ય ધ્રુવજી મહારાજને આપ્યું. ધ્રુવે માગ્યું નહીં, બે હાથ જોડીને ઉભા રહ્યા તો ભગવાનથી રેવાયું નહીં, બીજું વરદાન આપ્યું. ધ્રુવ, આ 36,000 વર્ષના રાજ્ય પછી પણ જ્યારે તારું મરણ આવશે ત્યારે મારું દિવ્ય વિમાન તને લેવા આવશે. ધ્રુવજી શાંત ઉભા રહ્યા, ભગવાનથી રેવાયું નહીં. ત્રીજું વરદાન આપ્યું કે રાજ ભોગવા પછી તને મારું વિમાન લેવા આવશે, અને વિમાન લેવા આવશે તો ચિંતા કરતો નહીં, આ સંસારમાં તારું નામ નહીં નીકળી જાય, પણ હું તને આકાશમાં અવિચલ પદ આપી દઈશ. અને લટકામાં ચોથું આપ્યું, ધ્રુવ, આકાશમાં અવિચલ પદ આપ્યા પછી સપ્તર્ષિઓ તારી પરિક્રમા કરશે. હે, ભગવાન પાસે નહીં માગવાનું ફળ કેટલું છે? માગ્યું હોત તો ધ્રુવે મારા પિતાજીની ગોદમાં બેસવા મળે, બીજું કઈ મળવાનું નતું. પણ ન માગ્યું તો ભગવાને સામે ચાલી અને ચાર વસ્તુ આપી. 36,000 વર્ષનું રાજ્ય આપ્યું, મૃત્યુના સમયે દિવ્ય વિમાન લેવા આવશે, અવિચલ પદ આપું છું અને સપ્તર્ષિઓ તારી પરિક્રમા કરશે. માંગને સે વૈસે ભી માન કમ હો જાતા હૈ.
અવિચલ પદ આપ્યું. અને સાથે કહ્યું છે કે આકાશમાં જે ધ્રુવજીનો તારો છે, ભાગવતમાં જે મૃત્યુના લક્ષણો બતાવ્યા છે, એ મૃત્યુના લક્ષણોમાં એક લક્ષણ એ છે કે આકાશમાં જે ધ્રુવજીનો તારો છે એ તારો દેખાતો જેમ જેમ બંધ થતો જાય એટલે સમજવું ધીમે ધીમે હવે આપણું નજીક આવ્યું છે.